તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ એસ એમ ઠાકોર ઓફિશિયલમાં. તો ભાઈ ઘણા બધા મિત્રોનો ફોન આવ્યો કે ભાઈ તમારી ઉપર હુમલો થયો છે, ઝઘડા થયા, શું એ સાચું છે? તો મિત્રો એકદમ સાચું છે, બરાબર. મારી ઉપર ઝઘડો થયો છે, મારે મારે પ્રોબ્લેમ થઈ છે, ઝઘડો થયો છે. પણ એ ઝઘડો ભાઈ વિડીયોને ને એને કંઈ લેવા દેવા નહીં, એ મારા પર્સનલ ઝઘડો થયો છે અને એ ઝઘડાનું સમાધાન પણ થઈ ગયું. પણ જે છે એ કહેવાનો મતલબ ઘણા બધા લોકો એમ કહેતા હતા કે ભાઈ શું થયું શું નથી થયું, ઘણા લોકોને ખબર પણ હશે, નહીં પણ ખબર હોય. તમે સ્ક્રીન ઉપર ફોટા જોઈ શકો છો, બરાબર. આ સાચું છે, એકદમ હકીકત ઘટના છે. પણ ભાઈ આ વિડીયોને અને એને કંઈ લેવા દેવા નથી, આ તો મારો પર્સનલ ઝઘડો હતો, એટલે પર્સનલ પર્સનલ ઝઘડો થયો છે, એનું સમાધાન પણ થઈ ગયું છે. પણ ચાલો તમને જણાવી દઈએ કે શું થયું. તમને એવું લાગતું હશે કે આ સ્ક્રિપ્ટેડ વિડીયો હશે અથવા કે એસ એમ ઠાકોરને ભાઈ કંઈ નહીં થયું, તો હકીકતમાં એવું નથી ભાઈઓ, બરાબર. આ હકીકત ઘટના છે. ચાલો તમને હું એક બે પ્રૂફ આપી દઉં કે મારી ઉપર જે ઝઘડો થયો અને જે દવાખાને જે મેં સારવાર કરી, એક બે વિડીયો મારી જોડે પડ્યા છે, જે તમને હું બતાવી દઉં.
કઈ જગ્યાએ વિષય રે અહીંયા રે અહીંયા. આનું કોઈ
સુરાના બોલાય તો સુરા સુરા
ઉભા રહો તો આવા દો.
વિગતે લખાવો. તમારે પોલીસ કેસ કરવાનો હોય ને તો જે થયું હોય એ બધી વસ્તુ વિગતવાર લખાવો. ક્યાં, કેટલા વાગે, કોણે, શું, બધું.
આ થેલીના અંદર શું હોય?
હે,
બીજા હજુ આવશે, કેટલી વારમાં આવશે?
ભાઈ.
ઉલટી થઈ હતી?
નહીં થયો.
નહીં.
તો મારા ભાઈઓ, હવે તો તમે માની જ લીધું હશે કે મારા ઉપર સાચો હુમલો થયો હતો અને ઝઘડા થયા હતા અમારે, અને એ વાતનું પ્રૂફ પણ તમને આપી દીધું છે. તો જોકે મને તો એટલું બધું ખાસ નથી વાગ્યું, પણ હું સહી સલામત છું, એ પણ તમારી બધા તમારા બધાની દયાથી, તમારા બધાનું મતલબ તમારો તમે એટલા તમારા મારા ચાહકો એટલા છે કે વાત જ ના પૂછો યાર, એના કારણે હું સલામત છું. અને રોસ્ટ વિડીયોની વાત કરીએ તો રોસ્ટ વિડીયો તો તમે તમારે મનોરંજન માટે આવતા જ રહેશે, બરોબર. એની ચિંતા કરશો જ નહીં તમે બધાય. કોમેડી વિડીયો આપણા આવતા જ રહેશે, ફૂલ કોમેડી વિડીયો, બરોબર. અને બીજી વાત કરીએ કે ભાઈ સમાજનું નામ લઈને અમુક લોકો મારી સાથે ઝઘડા કરવા આવે છે, તો ભાઈઓ મહેરબાની કરી અને સમાજનું નામ વચમાં ના લેશો યાર. તમે તમારે મારો વિરોધ કરવો હોય <clears throat> તમે ફૂલ વિરોધ મારો કરી શકો છો, પણ સમાજનું નામ વચમાં ના લેશો. જો કે હું પણ નહીં લઉં, અને હું લઉં તો તમે તમારે મારા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી તમે કરી શકો છો. અને બીજી વાત એ હતી કે ભાઈ જે કારણથી અમારે ઝઘડો થયો, તો ભાઈ આ બધું જોઈ વિચારીને કરવું પડે યાર. આપણે એક એવા માણસ છે કે કોઈના ઉપર આપણે કોઈને આજ સુધી બોલ્યા પણ નથી કે નથી કોઈનું નામ લીધું. જોકે જાહેરમાં આપણે કોમેડી રોસ્ટ વિડીયો બનાવીએ છીએ, પણ એ કોમેડી વિડીયો મતલબ મનોરંજન માટે બનાવી છે. આપણો કહેવાનો મતલબ એવો નથી કે કોઈથી ઝઘડા જ કરવા. પણ અમુક લોકોને મારા વિડીયોથી ખોટું લાગે તો અમે ઘણા બધા એવા વિડીયો પણ મારા છે જે મેં વિડીયો ડિલીટ પણ કરી દીધા છે, કે અમુક લોકોનો ફોન આવે અથવા અમુક લોકો કહે કે ભાઈ તમે મને પૂછીને તો વિડીયો બનાવ્યો હતો પણ મારા પરિવારને ખોટું લાગ્યું છે, તો એ વિડીયો ડિલીટ કરી નાખો. તો મેં એવા વિડીયો ડિલીટ પણ કરી દીધા છે. એટલે બધી વાતે આપણે જાતું જ કર્યું છે, પણ તોય છતાં યાર આપણા ઉપર ઘણી બધી પ્રકારના માણસ આગળ આવતો હોય એટલે એને તકલીફો તો પડવાની છે. આવી તકલીફોથી હારી ના જવાનું હોય. મારી ઉપર ઘણા બધા, મારે રોજના લગભગ પચાસથી સાઠ ફોન તો એવા આવતા હશે કે જે ધમકી જ બાબતે ફોન આવતા હશે કે આમ કરી નાખું ભાઈ, તેમ કરી નાખું. તો મારા ભાઈઓ મહેરબાની કરી અને જપી જો, આપણે કાંઈ એવા માણસ નથી કે કોઈથી ઝઘડા કરી શકીએ. અને બીજી વાત કે આપણે નાની એ વાતમાં ભાઈ માતાના આગળ નથી કરતા બીજાની જેમ, રેડી? જે હોય આપણે આપણા પર્સનલ મેટરને આપણે ખોટું કર્યું તો આપણે ભોગવવું પડશે, કુદરત જોવે છે, બરોબર? એ આવી વાતમાં માતાને આગળ ના કરાય. પણ તો છતાંય આપણે મારી ઉપર જે હુમલા થયા, મને જે માર્યો છે, બરોબર, તો એ વાતને લઈને આપણે કંઈ એવું કંઈ ખાસ કર્યું નથી. ચલો બધું જાતું કર્યું, જેમ કે માણસ આગળ આવે એટલે એનું મતલબ એનો વિરોધ તો થવાનો જ છે. તો બસ મારા ભાઈઓ ખાલી આટલું જણાવું હતું તમને કે મારી ઉપર જે હુમલો થયો હતો, ઘણા બધા લોકોનો ફોન આવતો, એ સાચું છે, હકીકત ઘટના છે. અને બીજી વાત કે રોસ્ટ વિડીયો હમણાંથી થોડા આમ માપના, મતલબ માપના આવતા તો રહેશે, પણ આમ માપના વિડીયો એવા બધા ખાસ નહીં. અને જો કે આપણે ગુજરાતી કન્ટેન્ટની વાત કરીએ, ગુજરાતી કન્ટેન્ટ યાર એક એવું કન્ટેન્ટ છે કે જે ગુજરાતના લોકો સમજતા નથી. ગુજરાતની ગુજરાતી રોસ્ટ વિડીયો બનાવીએ તો આપણે હમણાંથી થોડાક આમ વિડીયો મતલબ મંદા કરી નાખશે. મંદા એટલે મતલબ હિન્દી વિડીયો ઉપર બોલશે, જો કે ગાડી તો ફૂલ બોલશે એ પણ હિન્દી વિડીયો ઉપર, બરોબર, ગુજરાતી વિડીયો ઉપર નહીં બોલીએ. છતાંય કોઈને મારા તરફથી ખોટું લાગ્યું હોય તો યાર માફ કરજો. ચાલો મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી.